નમસ્કાર મિત્રો, આજે આ બંને દાનવો જ્યારે ગુરુ ચેલા ઉપર પ્રહાર કરવા માટે તેમના શસ્ત્રો લઈ અને આગળ વધે છે ત્યારે ગુરુજી તેમના આડા આવીને ઊભા રહી જાય છે અને આ બંને દાનવો જેવા પોતાના શસ્ત્રોથી ગુરુજી ઉપર પ્રહાર કરવા ગયા ત્યાં તો એ શસ્ત્રો ગુરુજીને મારી શકતા નથી. અને ગુરુજી કહે છે કે હે દાનવો, મેં એટલી તપસ્યા કરી છે કે અગ્નિ મને બાળી શકતી નથી અને આ શસ્ત્રો મને મારી શકતા નથી. માટે તમને એક સલાહ આપું છું કે તમારી કોઈ છેલ્લી ઈચ્છા હોય તો બોલો, કારણ કે તમારી જિંદગીનો આજે છેલ્લો દિવસ છે. ત્યારે બંને દાનવો અને દાનવરાજ હસે છે અને કહે છે કે તમે ગુરુજીની વાતોમાં નહીં આવો અને એમને મારી નાખો. પરંતુ ત્યાં તો ગુરુજી એક શસ્ત્ર ધારણ કરે છે અને એક જ વારમાં બંને દાનવોના મસ્તક કાપી નાખે છે. ત્યારે આમ બંને દાનવોના મસ્તક કપાણા ત્યારે પેલો દાનવરાજ ગભરાણો અને ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે. ત્યારે આ બાજુ ગુરુજી મહારાજને બોલાવીને કહે છે કે સૂર્યાસ્ત પહેલાં આ બંને દાનવોના શવને અગ્નિ સંસ્કાર કરી દો, નહીતર તેઓ સૂર્યાસ્ત પછી પાછા સાજા થઈ જશે અને વધારે શક્તિશાળી બની જશે. ત્યારે સિપાહીઓની ટુકડીઓ સાથે આ બંને દાનવોના શવને લઈ અને સ્મશાનમાં એમને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે. પછી ગુરુજીની પાસે આ મહારાજ આવીને એટલું કહે છે કે હે ગુરુજી, આજે તમે મારો જીવ બચાવ્યો છે અને સારું થયું તમે બે દાનવોને મારી નાખ્યા છે, નહીતર કોણ જાણે આ ત્રણેય જણા ભેગા થઈ અને આજે મને મારી નાખોત, અને જો તમે આજે મારા રજવાડામાં ના હોત ને તો મને કોઈ બચાવી ના શકોત અને તેઓ મને મારી અને મારા માંસને ખાઈ જાત. ત્યારે ગુરુજી કહે છે કે વિઘ્ન હજી ટળી ગયું નથી, પરંતુ હજી પેલો દાનવરાજ જીવે છે અને દાનવરાજે સોગંદ ખાધા છે કે ગમે ત્યારે તેઓ તમને મારી નાખશે, માટે જો હું અહીંયાથી ચાલ્યો ગયો ને તો એ દાનવરાજ તમારા ઉપર પ્રહાર કરવા જરૂર આવશે, એટલા માટે કહું છું કે હજી વિઘ્ન ટળ્યું નથી. ત્યારે રાજા કહે છે કે તો હે ગુરુજી, તમે રોજ માટે મારા રજવાડામાં રહી જાઓ. ત્યારે ગુરુજી કહે છે કે ના ના, આવા પાપી રજવાડામાં હું ના રહું અને તમે કેટ કેટલા પાપ કર્યા છે, આ તો સારું કહેવાય કે ક્યાંક તમારાથી કોઈ એવું સારું કામ થયું હશે અને તમને અને તમારા રજવાડાને આમ મારા જેવો ગુરુ મળ્યો છે. પરંતુ હજી સુધી દાનવરાજ જીવે છે ત્યાં સુધી હજી કાંઈ કહેવાય નહીં. ત્યારે બંને બારવટિયાઓ આગળ આવી અને કહે છે કે તો ગુરુજી, આપણે આ દાનવરાજને પણ મારી નાખવો જોઈએ.
ત્યારે શિષ્ય પણ કહે છે કે હા ગુરુજી, બારવટિયાઓની વાત એકદમ સાચી છે. આપણે આ દાનવરાજને મારી નાખવો પડશે, નહીતર દાનવરાજ ગમે ત્યારે આ મહારાજને મારી નાખશે અને મહારાજને માર્યા પછી પણ તે આ આજુબાજુના ગામડાઓમાં તેનો ખોફ ફેલાઈ જશે અને પછી તે માનવ જાત ઉપર ભારે પડવા લાગશે. ત્યારે ગુરુજી કહે છે કે તમારી વાત એકદમ સાચી છે અને દાનવરાજનું મોત હવે મારા હાથમાં જ છે અને એના મોતની ઘડીઓ હવે આવી ગઈ છે, માટે તમે ચિંતા નહીં કરો, આપણે દાનવરાજને મારીને જ અહીંયાથી જશું. ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળી અને મહારાજે તો રાહતનો શ્વાસ લીધો કે હાશ, એકવાર આ દાનવરાજ મરી જાય તો સારું, કારણ કે આ દાનવરાજ સિવાય બીજું તો કોઈ મારો સામનો કરી શકે એવું આ ધરતી ઉપર છે નહીં. ત્યારે ગુરુજી બોલ્યા કે શું બોલ્યા મહારાજ? ત્યારે મહારાજ કહે છે કે કાંઈ નહીં ગુરુજી, હું તો એમ વિચારું છું કે આ દાનવરાજ જલ્દીથી તમારા હાથમાં આવી જાય અને મોતને ઘાટ ઉતરી જાય તો સારું, કારણ કે આ દાનવરાજના લીધે આ માનવ જાતિ કેટલી હેરાન થઈ રહી છે. ત્યારે ગુરુજી કહે છે કે મહારાજ, દાનવરાજનું મોત ક્યાં છે એ મને ખબર છે અને એના માટે તમારે મને પાંચ સિપાહીઓની ટુકડી આપવી પડશે, મારે એમની જરૂર છે. ત્યારે મહારાજ કહે છે કે તમે કહેતા હોય તો હજારો નહીં પરંતુ લાખોની સેના તમારી સાથે મોકલું, પરંતુ તમે એ દાનવરાજને મારી નાખો. ત્યારે ગુરુજી કહે છે કે મારે લાખો સિપાહીઓની જરૂર નથી અને મારે એમને કાંઈ દાનવરાજની સાથે લડાવવા પણ નથી, પરંતુ તમે મારી સાથે તમારા પાંચ સિપાહીઓ મોકલો તો મારું કામ આસાન થઈ જાય. ત્યારે બંને બારવટિયાઓ અને શિષ્ય કહે છે કે ગુરુજી, પાંચ સિપાહીઓને લઈને શું કરશો, અમે છીએ ને તમારી સાથે. ત્યારે ગુરુજી કહે છે કે તમે તો છો, પરંતુ મારે હજુ પાંચ સિપાહીઓની જરૂર છે અને તો જ આ દાનવરાજનું મોત થશે અને દાનવરાજને માર્યા પછી આ સમગ્ર ધરતી આઝાદ થઈ જશે. અને આમ ગુરુજીની આટલી વાત કહેતાની સાથે જ મહારાજ એમના ખૂબ જ શક્તિશાળી અને નીડર પાંચ સિપાહીઓ ગુરુજીને આપે છે અને કહે છે કે આ રહ્યા પાંચ સિપાહીઓ, અને ગુરુજી તમે કહેતા હોય તો હું પણ તમારી સાથે આવું. ત્યારે ગુરુજી કહે છે, ના, અહીંયા તમારે આ રાજ્યનું કામ સંભાળવાનું છે અને ત્યાં સુધી અમે દાનવરાજનો પીછો કરી અને એને મારીને આવીએ છીએ. અને આમ આટલું કહી અને ગુરુજી આગળ આગળ ચાલવા લાગ્યા. ત્યારે પાછળ શિષ્ય છે, શિષ્યની પાછળ પેલા બંને બારવટિયાઓ છે અને એમની પાછળ પાંચ સિપાહીઓની ટુકડી છે અને આ બધા જ ચાલતા ચાલતા આગળ આગળ જઈ રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, મારી સાથે ઝડપથી ચાલો, કારણ કે દાનવરાજ આ બાજુ ગયો છે. ત્યારે શિષ્ય પૂછવા લાગ્યો કે ગુરુજી, દાનવરાજ તો ક્યારનોય ભાગી ગયો છે અને એ વાતને આજે ચાર પાંચ કલાક થઈ ગયા છે, તો પછી તમે કેવી રીતે કહી શકો કે દાનવરાજ આ જ માર્ગેથી ગયો છે? ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને શિષ્યને કહે છે કે શિષ્ય, દાનવરાજ આ જ માર્ગેથી ગયો છે અને એ પણ તમને કહું છું કે તે ધરતી ઉપર ચાલતો ચાલતો નથી ગયો, પરંતુ આકાશ માર્ગે ગયો છે. એમ છતાં પણ મને એટલી તો ખબર પડે છે કે આ દાનવરાજ કઈ દિશામાં કઈ બાજુ ગયો છે. ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, આ બધું તમને કેવી રીતે ખબર પડી જાય છે? ત્યારે ગુરુજી કહે છે કે દાનવરાજ જ્યાંથી ગયો છે ને એ દિશા તરફથી મને દાનવરાજની ગંધ આવે છે અને દાનવરાજ આજ બાજુ ગયેલો છે, મારી પાછળ પાછળ તમે ચાલ્યા આવો. અને આમ આખો દિવસ ચાલ્યા પછી સાંજ થવા આવી છે અને આ ગુરુજી પાછા પેલા ગામમાં પહોંચે છે કે જ્યાંથી બે માણસોને દાનવરાજ ઉપાડી ગયો હતો અને એ બંને માણસોને જ્યારે ગુરુજીએ બચાવ્યા હતા એ જ ગામમાં ગુરુજી પહોંચે છે અને ત્યાં ઝાખું ઝાખું અંધારું થવા લાગે છે. ત્યારે એ ગામમાં પહોંચતાની સાથે જ ગામના સૌ કોઈ માણસો ગુરુજીને જોઈ અને હરખાવા લાગ્યા અને કહે છે કે ગુરુજી, આવી ગયા તમે? ત્યારે ગુરુજી કહે છે કે હા, હું આવી ગયો છું. ત્યારે ગામના આગેવાનો કહે છે કે ગુરુજી, તમે અહીંયા તો આવ્યા છો, પરંતુ પેલો દાનવરાજ હજી મરી ગયો નથી, કારણ કે તે અહીંયાથી થોડા જ સમય પહેલાં નીકળ્યો હતો અને તે એમ કહેતો હતો કે હું તમારા ગામને તહેસ નહેસ કરી નાખીશ અને તમારા ગામમાંથી એક પણ માણસને હું જીવતો નહીં રહેવા દઉં, કારણ કે તમે જે ગુરુજીને તમારા ગામમાં બોલાવ્યા છે ને એ ગુરુજીએ મારા ત્રણ ત્રણ માણસોને જીવતા ને જીવતા સળગાવી નાખ્યા છે. ત્યારે ગામના માણસોએ દાનવરાજને એટલું કહ્યું કે દાનવરાજ, અમે ગુરુજીને નથી બોલાવ્યા અને એ ગુરુજી કોણ છે, ક્યાંથી આવ્યા છે એનું અમને કાંઈ જ ખબર નથી. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે ગામ લોકો, મને ખબર છે કે દાનવરાજ આ બાજુ આવ્યો છે અને એટલા માટે તો હું અહીંયા આવ્યો છું અને હું હવે અહીંયા તમારા ગામમાં આવી ગયો છું ને, તો તમે ચિંતા કરશો નહીં, આ ગુરુજી તમારી રક્ષા કરશે અને હું તમને વચન આપું છું કે હું તમારા એક પણ નાના બાળકનો પણ વાળ વાંકો નહીં થવા દઉં અને તમને મારા ઉપર વિશ્વાસ તો છે ને? ત્યારે ગુરુજીની વાત સાંભળી અને ગામના માણસો કહે છે કે ગુરુજી, અમને તમારા ઉપર વિશ્વાસ કેમ ના હોય? અરે તમે તો અમારા ગામમાંથી પેલા બે માણસોને જ્યારે દાનવરાજ ઉપાડી ગયો હતો અને તેમને મારી નાખવાની તૈયારીઓ કરી હતી ત્યારે પણ તમે જ એ બંને માણસોને બચાવી અને અમારા ગામમાં પાછા લાવ્યા હતા અને હવે તો તમે પોતે જ અમારા ગામમાં છો, તો પછી અમને કઈ વાતનો ડર? અરે અમને કોઈ વાતની ચિંતા નથી અને ગુરુજી, તમે અમારા ગામમાં રોજ માટે રહી જાઓ તો અમારું ગામ ક્યારેય આવા સંકટોમાં ઘેરાય નહીં. ત્યારે ગુરુજી કહે છે કે હે ગામ લોકો, તમને સંકટ મુક્ત કરવા આવ્યો છું અને હું રોજ અહીંયા રહી ના શકું, પરંતુ હું આ દાનવરાજને આજે મોતને ઘાટ ઉતારી દઈશ અને એમના ત્રણ માણસોને તો મેં મારી નાખ્યા છે અને હવે ખાલી એ દાનવરાજ બચ્યો છે અને જો દાનવરાજને પણ મારી નાખીશ ને પછી આ વિસ્તાર સમગ્ર દાનવોથી મુક્ત થઈ જશે. અને આજે તો સાંજ પડી ગઈ છે, પરંતુ આવતીકાલે દાનવરાજનું મોત મારા હાથે જ લખેલું છે. અને આમ આટલું કહી અને ગુરુજીને ગામમાં લઈ જવામાં આવે છે અને તેમની સેવા કરી અને ભાવતા ભોજન આપી અને રાત્રે ગુરુજીને ત્યાં સુવડાવી દેવામાં આવે છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે વહેલા ગુરુજી જાગે છે અને જાગીને કહે છે કે હે શિષ્ય, જલ્દી ચાલો, આજે દાનવરાજનો છેલ્લો દિવસ છે અને જો આજે દાનવરાજને નહીં મારીએ ને તો પછી દાનવરાજ આપણા હાથમાંથી છટકી જશે અને અત્યારે મને ખબર છે કે એ કઈ દિશા તરફ ગયો છે. ત્યારે શિષ્ય કહે છે કે બોલો ગુરુજી, દાનવરાજ કઈ દિશા તરફ ગયો છે? ત્યારે શિષ્યની વાત સાંભળી અને ગુરુજી કહે છે, આપણે જે કૂવામાંથી દાનવરાજને બહાર કાઢ્યો હતો ને એ જ કૂવાની આસપાસ દાનવરાજ ગયો છે અને ત્યાં એટલા માટે ગયો છે કારણ કે એના મનમાં એમ છે કે અહીંયાથી ગુરુજી પાછા આવશે નહીં અને બીજા માર્ગેથી નીકળી જશે અને એકવાર ગુરુજી આ પંથકમાંથી ચાલ્યા જાય ને પછી હું આ ગામ લોકોની અને પેલા રજવાડાની કેવી હાલત કરું છું એ તો ખરેખર જોવા જેવી થશે. અને આમ દાનવરાજ આવો વિચાર કરી અને જે કૂવામાંથી દાનવરાજને કાઢ્યો છે ને એ જ કૂવા તરફ દાનવરાજ ગયો છે. ત્યારે ગુરુજીની વાત સાંભળી અને તેમના માણસો કહે છે કે તો ચાલો ગુરુજી, વિલંબ કર્યા વગર આપણે એ કૂવાની આજુબાજુ પહોંચી જઈએ અને એ દાનવરાજને શોધી અને તેને મોતને ઘાટ ઉતારી દઈએ. અને પછી તો પાછા ગુરુચેલો ત્યાંથી ચાલ્યા છે, એમની સાથે બંને બારવટિયાઓ અને પેલા પાંચે સિપાહીઓની ટુકડી છે. ત્યારે ગામના માણસો વિદાય આપતા કહે છે કે ગુરુજી, તમે કહેતા હોય તો અમે પણ તમારી સાથે આવીએ. ત્યારે ગુરુજી કહે છે કે ના ના ગામ લોકો, તમે તમારી રક્ષા કરજો અને હું દાનવરાજને મારીને આવું છું. અને આમ આટલું કહી અને પછી ગુરુજી અને એમના સાથી મિત્રો ચાલતા ચાલતા પેલા જંગલમાં પહોંચે છે અને જંગલમાં પહોંચી અને ચાલતા ચાલતા પેલા કૂવાની પાસે પહોંચે છે અને કૂવાની પાસે પહોંચી અને આજુબાજુમાં જુએ છે તો ક્યાંય દાનવરાજ છે નહીં. તેથી ગુરુજીને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી, તમે તો કહેતા હતા કે અહીંયા દાનવરાજ છે, તો પછી દાનવરાજ અહીંયા તો દેખાતો નથી, તો તે ક્યાં ગયો હશે? ત્યારે ગુરુજી કહે છે કે દાનવરાજ આટલામાં જ છે, કારણ કે મને એની ગંધ આવે છે અને દાનવરાજ આટલામાં જ ક્યાંક સંતાણો છે. અને પછી ગુરુજી કહે છે કે હે દાનવરાજ, મને ખબર છે કે તું અહીંયા જ ક્યાંક સંતાઈને ઊભો છે અને હવે તારો પાપનો ઘડો ભરાઈ ગયો છે અને તારામાં હિંમત હોય તો અમારો સામનો કર. અને આમ ગુરુજીએ જ્યારે દાનવરાજને આટલો લલકાર કર્યો ને ત્યાં તો દાનવરાજ ત્યાં એક ઝાડની પાછળ સંતાયેલો ઊભો હતો અને તે એક બળદનું સ્વરૂપ ધારણ કરે છે અને ખુખાર બળદનું સ્વરૂપ ધારણ કરી અને ગુરુજીની સામે ગળગળતી દોટ મૂકે છે. ત્યારે સામેથી આટલા ફૂલ જોશમાં આવી રહેલા બળદને જોઈ અને બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે ગુરુજી જુઓ, આ બળદ આપણા ઉપર હુમલો કરવા આવી રહ્યો છે. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, આ બળદ નથી, પરંતુ આ પેલો દાનવરાજ જ છે. અને આમ પછી તો ગુરુજી અને દાનવરાજની વચ્ચે ભીષણ યુદ્ધ થાય છે અને પછી દાનવરાજનું કેવી રીતે મોત થાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.